પેટા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં અમિત ચાવડાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે ગુજરાતના લોકો બેકારી, ભૂખમારીથી પરેશાન છે, ત્યારે ભાજપ રાજકારણ રમી રહ્યું છે. હારની સમીક્ષા કરશું કહી તેમણે પોતાની હારનો સ્વીકાર કર્યો હતો.
કોરોના મહામારીમાં ગુજરાતમાં રાજ્યસભાની એક સીટ માટે ભારતીય જનતા પાર્ટીની સત્તા લાલસાને કારણે અને દલ બદલની રાજનીતિને કારણે કોરોના મહામારીના સમયમાં ગુજરાતની જનતાના માટે 8 વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવી હતી. ગુજરાતના લોકો મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારીથી ત્રસ્ત છે. કોરોના મહામારીમાં સરકારની સરેઆમ નિષ્ફળતાથી લોકોમાં આક્રોશ છે. સાથે સાથે 8 વિધાનસભા વિસ્તારમાં જેમણે પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો, ગદ્દારી કરી, જનાદેશનું અપમાન કર્યું, એને પણ પ્રજા સબક શીખવાડશે એવી અપેક્ષા હતી. પણ લોકશાહીની કમનસીબી કે ભારતીય જનતા પાર્ટીની સરકારની સામ દામ દંડ ભેદની નીતિ, સત્તા અને પૈસાના દુરુપયોગ સામે લોકો જે સબક શીખવાડવા મતદાન કરશે એવી અપેક્ષા હતી, એના બદલે જે લોકોએ ગદ્દારી કરી હતી, જે લોકોએ જનાદેશનું અપમાન કર્યું હતું, એમનો વિજય થયો છે. આપણે સૌએ સ્વીકારવું પડે કે લોકશાહીમાં જનતા સર્વોપરી છે અને આ પેટા ચૂંટણીમાં જનતાએ જે પણ જનાદેશ આપ્યો છે એનો અમે આદર સાથે સ્વીકાર કરીએ છીએ. પણ પ્રજાનો આક્રોશ, અમારા કાર્યકરોની મહેનત ને અમે મતમાં કેમ પરિવર્તિત ના કરી શક્યા એના કારણોનો અભ્યાસ પણ કરીશું અને જ્યાં પણ કમીઓ રહી ગઈ છે એનો સુધાર કરીને આવનારા સમયમાં આગળ પણ વધીશું. હું આ તબક્કે કોંગ્રેસના તમામ પાયાના કાર્યકરોને સલામ કરું છું કે ભાજપ સરકારની સત્તા, જોહુકમી, દાદાગીરી અને અનેક પ્રલોભનો વચ્ચે પણ કોંગ્રેસના કાર્યકરોએ વિચારધારા માટે લડાઈ લડી ને સહેજ પણ ઝૂક્યા સિવાય કોંગ્રેસના ઉમેદવારો માટે એને જીતાડવા માટે દિવસ રાત મહેનત કરી છે. આવનારા સમયમાં પણ કોંગ્રેસના કાર્યકરોને મારી ખાસ વિનંતી છે કે સહેજ પણ નિરાશ થવાની જરૂરિયાત નથી. જાહેર જીવનમાં ચૂંટણીઓમાં હાર જીત થયા કરે, Congress પાર્ટીનો કાર્યકર, કોંગ્રેસની વિચારધારા ક્યારે સત્તા માટે કાર્યરત નથી, પણ એક સિદ્ધાંત સાથે, એક વિચાર સાથે લોકોના હક અધિકારની લડાઈ લડવા માટે જે રીતે આજે આપણે સૌ કાર્યરત છે, એ જ રીતે આવનારા સમયમાં પણ કાર્યરત રહીને આગળ વધવાનું છે. અંગ્રેજો સામે પણ લાંબો સમય આ દેશની આઝાદી માટે લડ્યા છે. એ જ રીતે આવનારા સમયમાં ગુજરાત અને દેશના લોકોના હક અધિકાર માટે, સરકારના જોર જુલમ અત્યાચાર માટે એની સામેની જે લડાઈ છે, લોકશાહી અને સંવિધાન બચાવવાની જે લડાઈ છે, એ કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લડતો આવ્યો છે અને આવનારા સમયમાં પણ મજબૂતાઈથી લડતો આવશે. એ વિશ્વાસ સાથે જે પણ ધારાસભ્યશ્રીઓનો આ ચૂંટણીમાં વિજય થયો છે એમને પણ અભિનંદન આપું છું. કોંગ્રેસના કાર્યકરોને પણ સલામ કરું છું અને મતદારોને પણ આશ્વસ્ત કરવા માંગુ છું કે તમે જે કોંગ્રેસમાં વિશ્વાસ મૂકીને કોંગ્રેસના ઉમેદવારોને જે પણ મદદ કરી છે એના માટે આવનારા સમયમાં કોંગ્રેસનો કાર્યકર તમામ લોકોના હક અધિકારની લડાઈ લડશે. સરકાર જ્યાં પણ કોઈને અન્યાય કે અત્યાચાર કરશે તો એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા સમયમાં પણ કરતો આવશે. લોકશાહીમાં જનતા સર્વોપરી છે અને જનતાએ જે આ જનાદેશ આપ્યો છે એનો સ્વીકાર પણ કરીએ છીએ. પણ આપણે સૌ જાણીએ છીએ કે સરકાર તમામ મોરચે નિષ્ફળ નીવડી ચૂકી હતી. પ્રજામાં આજે મંદી હોય, મોંઘવારી હોય, ભ્રષ્ટાચાર હોય, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્ન અને અનેક પ્રશ્નોથી પ્રજા ત્રસ્ત પણ છે. પણ મેં પહેલા જ કહ્યું એમ કે આક્રોશને મતમાં કેમ પરિવર્તિત ના થયો એના કારણોની ચોક્કસ તપાસ કરીશું, અભ્યાસ કરીશું અને એના માટે આવનારા સમયની રણનીતિ પણ નક્કી કરીને આગળ વધીશું. હું ચોક્કસ એવું માનું છું કે જેમણે પ્રજા સાથે ગદ્દારી કરી હતી, જેમણે પ્રજાનો વિશ્વાસઘાત કર્યો હતો અને જે લોકો લોકશાહી મૂલ્યો અને પરંપરા ઉપર લાંછન સમાન છે એવા લોકોને જનતા સબક શીખવાડશે એવી અમને અપેક્ષા હતી. પણ ક્યાંક ભાજપના સામ દામ દંડ ભેદની નીતિ ને પૈસાના સત્તાના જોરે શાસન ભાજપનું છે, એટલે કદાચ પેટા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પણ પ્રજાએ આ નિર્ણય લીધો હશે. કે જે પણ કારણો છે એનો વિગતવાર અભ્યાસ કરીને આવનારા સમયમાં એના માટેની પણ રણનીતિ નક્કી કરીશું. કોંગ્રેસના તમામે તમામ કેન્ડિડેટ ખૂબ સારી પ્રતિભા ધરાવનારા લોકો વચ્ચે અનેક પાર્ટી માટે કમિટમેન્ટ સાથે કામ કરનારા આગેવાનો કાર્યકર હતા.
બીજી બાજુ ભાજપમાં જે લોકોએ પોતાની જાતને કરોડોમાં વેચી હતી, પક્ષ પલટો કર્યા હતા, એવા કેન્ડિડેટ હતા. કોંગ્રેસના કેન્ડિડેટ તમામ રીતે સારા અને સક્ષમ હતા, પણ પ્રજાએ જે પણ જનાદેશ આપ્યો છે એનો સ્વીકાર કરીએ છીએ અને જે કારણો રહ્યા છે હારના એનો અભ્યાસ કરીને આવનારા સમયમાં એનું નિવારણ પણ કરીશું. હારનું પ્રાથમિક કારણ ભારતીય જનતા પાર્ટીનો સામ દામ દંડ ભેદની નીતિ, સત્તા, પ્રશાસન અને પૈસાનો દુરુપયોગ અને જે ડરાવા ધમકાવવાની રાજનીતિ આ પરિણામ લાગે છે, એનો અભ્યાસ નિવારણ.
અથવા તો કોઈ આગળનું પગલું, રાજીનામું કે અન્ય કોઈ પગલાં?
આ ચૂંટણીમાં કોંગ્રેસના આગેવાનોથી લઈને કાર્યકરો સુધી તમામ લોકો એક ટીમ સ્પિરિટની ભાવનાથી લોકો વચ્ચે પ્રચાર પ્રસારમાં જોડાયા. એક ટીમ સ્પિરિટની ભાવનાથી આખી ચૂંટણી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો લડ્યા છે, પણ પરિણામ નથી આવ્યું એનો સ્વીકાર કરીએ છીએ અને એના જે પણ કારણો છે એનો સાથે બેસીને અભ્યાસ કરીશું ને એના નિવારણ માટે આવનારા સમયમાં કામ કરીશું.